નમસ્કાર દર્શક મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઓપરેશન સિંદૂરમાં ભારત દ્વારા હાર્યા પછી પણ આ આતંકવાદીઓ જનક અને આતંકવાદીઓના આશ્રય પાકિસ્તાનને તેવી કૃષ્ણા પર તેવી પ્રવૃત્તિઓથી બાતાક નથી. જી હા મિત્રો, બેવડા ધોરણો દર્શાવતા પાકિસ્તાને સલમાન ખાન વિશે આતંકી જાહેરવાદ કર્યા છે. જી હા મિત્રો, સલમાન ખાનને આતંકવાદી જાહેર કર્યા છે. જી હા મિત્રો, સાઉદી એરિયામાં એક શોખના બુલિચમાં અલગ અલગ દેશ ગણાવ્યા બાદ પાકિસ્તાનને સલમાન ખાન આતંકવાદ વિરોધ કાયદા હેઠળ ચોથી અનુસૂચિમાં મૂકીને આતંકવાદી જાહેર કર્યા છે. જી હા મિત્રો, તમે ન્યૂઝમાં સતત જોડાયેલા રહેજો. જી હા મિત્રો, તમને જણાવ્યા પ્રમાણે આ હકીકતમાં એવો પાકિસ્તાન વાળાએ વાદો કરવામાં આવ્યો છે કે મિત્રો, સલમાન ખાનને પાકિસ્તાન વાળા આતંકવાદી જણાવવા મુજબ. જી હા મિત્રો, તો મિત્રો, આગળ જણાવી દઈએ તો પાકિસ્તાનના ગૃહ મંત્રાલય પણ આ અંગે એક સૂચના જાહેર કરી છે. જો કે આ બાબતે સલમાન ખાનને તેના પ્રતિનિધિઓ પર તરફથી હજુ સુધી કોઈ પ્રતિક્રિયા આવી નથી.